દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ તાલુકાના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર ફાગણ માસમાં સોળે કળાએ ખીલી ઉઠેલા કેસુડાના વૃક્ષો પર કેસુડાના ફૂલો લાગેલા જોવા મળે છે, જેને લઈ આ માર્ગ ફૂલોની સુગંધ સાથેનો નજારો જોવા વાહન ચાલકો ઊભા રહે છે. ડભોઈ તાલુકા હોળી ધૂળેટીના ત્યોહાર નજદીક આવતા જ કેસુડાના ફૂલ વૃક્ષો પર લૂમને લૂમ જોવા આનંદિત અને પ્રફુલ્લિત થઈ જવાય છે. વર્ષો અગાઉ આવા કેસુડાના વૃક્ષો પર આદિવાસી વિસ્તારમાં જોવા મળતા હતા. હાલ હાઈવે રોડ પર વન વિભાગ દ્વારા રોપેલ વૃક્ષો પર આવા ફૂલો જોવા મળે છે. જો કે આદિવાસીઓ પહેલાં તેમના વિસ્તારોમાં આ કેસુડાના ફૂલોને રંગ બનાવવાનો ઉપયોગ કરતા હતા, કારણ કે આ કેસુડાના ફૂલોના રંગ કુદરતી અને આરોગ્યને હાનિકારક ન હોવાથી તેનો ઉપયોગ કરતા હતા. પરંતુ હાલ ઇલેક્ટ્રોનિક યુગ ચાલતો હોવાથી રંગો કેમિકલથી બને છે, જે હાનિકારક હોય છે. તે પણ ખબર હાઈવેની બંને બાજુએ કેસુડાના ફૂલોની લૂમને લૂમ જોઈ સુગંધી સાથેનો નજારો જોવા મળે છે. એ તો મજાની વાત જ છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો તે જોઈને નવાન પામતા નજરે પડતા હતા. કેસુડાના ફૂલો હોળી ધૂળેટીનો સંકેત આપતા હોય એમ લાગી રહ્યું છે. ડભોઈ તાલુકામાં વસંત ઋતુના આગમનને પગલે વસંતના વધામણા કરવા જાણે કેસુડાના ફૂલો ખીલી ઉઠ્યા હોય. ખાખરાના ઝાડ ઉપર કેસુડાના ફૂલ ખીલતા હોય છે અને કેસુડો વૃક્ષમાં એક જ વાર ખીલે છે. હોળી ધૂળેટીના રંગોમાં પ્રાકૃતિક રંગમાં કેસુડાના ફૂલમાંથી બનતા રંગની કોઈ આડઅસર હોતી નથી. આ આયુર્વેદિક રીતે ગુણકારી હોય છે. રોડની બંને સાઈડમાં કેસુડા જોડ કે પ્રવાસીઓનું સ્વાગત કરતા હોય એવું જણાય છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।